જ્ઞાનીઓ અનુભવે એવું કીધું કે ક્ષણ જતી રહી, એક ક્ષણ તો જતી રહી ને, એ કામમાં આવવાની છે.
હમ. ના.
ના, કે જતી રહી તો.
એક ઘરમાં સુખ હતું, દુઃખ હતું, જતું રહ્યું કે નહીં, ભૂલી ગયા એ જઈને તો
હા.
હમ.
એને વિચાર શું કરવાનો? તો આવતી ક્ષણ આવવાની છે, કઈ વાર ખબર નથી આપણને, એ આપણા હાથની વાત નથી, એનો વિચાર નહીં કરવાનો.
બરાબર.
આ તો નક્કી વાત છે, આવતી ક્ષણની ખબર નથી કે કેવી આવશે, ગઈ ક્ષણ જતી રહી એ કામમાં નહીં આવવાની.
જતી રહે. કામની કોમમાં નહીં આવે.
તો વચ્ચે તમે શું કામ રોકો છો? વચ્ચે જુઓ બેન, તો શું થયું? જોનાર છે કે બેન?
હા.
હમ.
તો ભૂતકાળ જે બાદ થયો, ભવિષ્યકાળ બાદ થયો, તો વચ્ચે તમે જોનાર રહ્યા.
હમ હમ હમ.
હમ.
તમે કોઈ છે દેહ ભાવ મારું ધારો કાં તો આવડે કે ના આવડે?
ના ના.
હવે શું ખોટું છે કે ક્ષણ જતી રહી તો કમા નહીં આવવાની, ઘડી પછી શું થાય ખબર નથી.
બરાબર. કશું જ. હમ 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 હમ
શું થાય છે?
હમ
એક ક્ષણ જતી રહી, બરાબર, કે પેટમાં ઓકળી આવી, એ જતી રહી, પતી ગયું, પતી ગયું. હવે આવતી ક્ષણ શું ખબર નહીં, તો બે નકામી છે ને.
કોઈ કામ નહીં.
તો વચ્ચે તમે ખાલી જગ્યા છો ને જે સમય,
હમ હમ હમ
હા.
એ સમય જુદા રહો તો માયા મટી જાય,
હમ. હા.
જીવનાર મટી ગયો. જીવનાર ભૂતકાળમાં જીવતો હતો, ભવિષ્યમાં જીવતો હતો, જીવનાર ના રહ્યો, જો જુદો થઈ ગયો.
જો
હા,
જુદો થઈ ગયો.
જોનાર રહ્યો.
ઈચ્છા અને અહમથી બધી ક્રિયાઓ થાય, પણ હું કહે છે મેં કરી,
હમ હમ હમ.
હું શું કહે છે મેં કરી, તો એ જીવ છે અને એ જ કરે છે.
મેં કર્યું.
ખ્યાલ આવ્યો? તો આ જો ઈચ્છાના અહમથી તમે ઓળખી જાઓ કે અમે જીવનાર ઈચ્છાના અહમ છે અને હું જોનાર છું, તો તમે ચક્કર બહાર નીકળી જાઓ.
હમ.
તો બહાર નીકળ્યા ને, આ જ ભગવાનનું ધામ કહેવાય. ત્યાં કોઈ કાળ નથી, કર્મ નથી, વસ્તુ નથી. ત્યાં જોનાર છે ને એ એ આત્મતત્વ કહેવાય, એ વ્યાપક બ્રહ્મ કહેવાય. દરેકમાં હોય આ વિચાર, દરેકમાં હોય, પણ એનો કોઈ ઉપયોગ કરતા નથી, એટલે પડતર પડી રહે, બરાબર? એને જ્ઞાનરૂપ વિચાર કહેવાય. કેવું જ્ઞાનરૂપ? કે જીવાય છે એ પ્રકૃતિ જીવે છે અને પોતાનું મની જાય છે, એ જ્ઞાન કહેવાય. હવે પોતાનું પારકું સમજો છો એ જ્ઞાન કહેવાય.
હમ હમ.
બરાબર? તો જ્ઞાન વડે જોયું કે નહીં કે આ પારકું છે?
હમ.
તો અઘરું ક્યાં છે? કરવાનું શું? શું કરવાનું? પૈસાનો ખર્ચ કરો, અગરબત્તીના પૈસા ના થાય,
પૈસા દીવાના નહીં, અગરબત્તીના નહીં, એક પૈસાનો ખર્ચો નહીં.
અગરબત્તીના પૈસા ના થાય.
ના થાય, હા.
ફક્ત એટલું છે કે આ જીવાય છે એ જીવે એને કર્મ કરેલું ફળ ભોગવે છે.
હા. હમ
તમે જ્યારે સુખ પામો, દુઃખ પામો, બરાબર, તંદુરસ્ત થાઓ, હલકા થાઓ, પાતળા થાઓ, રોગ થાય, અકસ્માત થાય, મરી જાય કોઈ, એના કર્મથી જાય.
હમ.
દરેક પોતાના કર્મથી જીવે, કોઈ મારી શકતું નહીં, મરી શકતું નથી.
હમ હમ હમ
બરાબર? આ જીવે જે કર્મ કર્યા એ ભોગવે, બીજું કંઈ થતું નથી. એ કે ભગવાન જીવ જન્મ મળે જન્મ મળે એનો રસ્તો કંઈ? એટલે ભગવાને વિચાર કર્યો, વાત સાચી છે, એક તક આપી. ભગવાન વિચાર કર્યો કે શું કરું તું બહાર નીકળી જાય, એક તક આપી.
હમ
એને પોતાના જેવી પ્રતિકૃતિ બનાવી, એને પોતાના જેવો જ બનાવ્યો માણસને. એનો જીવ ભાવ હતો એ તો આલી લેવો પડે ને.
હમ
જીવ ભાવ તો આલી દીધો કે આ તારો હતો એ મિલકત તારી, કે કર્મ કરેલું એ તારે ભોગવવું પડશે.
હમ
હવે એ કર્મ ભોગવવું પડશે, પણ બીજો એના કારણે વિચાર આત્મા તત્વ મૂક્યું, તો આ વિચારને જાણી શકીશ.
હમ
એક નિશ્ચય મૂક્યો કે નિશ્ચય કરીશ હું તું કરી શકીશ, જેવો નિશ્ચય કરી એવું તું કરી શકીશ. તું જોઈશ તો નોખો થઈશ અને ભોગવીશ તો મરી જઈશ, તો પરિવાર જન્મ ન પામીશ.
બહુ હા, મળી જશે, બરાબર. હમ
માણસ બનાવ્યો અને જન્મ્યા પહેલા એટલે કલ્પના આદિમાં, ગીતામાં એક શ્લોક છે કે કલ્પના આદિમાં બ્રહ્માએ કીધું કે આ બધું તને આલ્યું, તારા ભાઈ પણ જીવવાનું આલ્યું અને ભગવાન પામવાનું આલ્યું, નોખા થવાનું આલ્યું, આ બધું તારે તું ઈચ્છીશ એવું પામીશ.
હમ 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 હમ
જીવવા મળીશ તો જીવી જઈશ, તો જન્મ મરણ થશે, અને જોઈશ તો નોખો થઈ જઈશ, તો મારા શ્રમમાં આવી જઈશ.
હમ
બરાબર? આ તક આપી. એ તકમાં આપણા પાસે શું થયું? હવાજ આવી ગયો જીવવાનો, જીવવાનો હવાજ આવી ગયો. હવે એ છોડાતો નથી, હવે શું થાય? તમાકુનું ટેવ પડી ગઈ, મુકાતું નહીં, શું થાય? ખબર છે કે કેન્સર થાય, રોગ થાય, બધું થાય, તો કે ના કોઈ જીવાતું જ નહીં, શું થાય? બરાબર? તો સ્થૂળ વસ્તુ નહીં બોલવાથી આશી જ થાય. એટલે આ વિચારવું પડે એવું છે. આટલો વિચાર કરો તો તમે સાવ જુદા છો, કશું કર્યા વગર આમ આનું આ જીવન ચાલતું હોય, આ પંચવીસમાં જીવાતું હોય, પંચવીસમાં જીવાતું હોય, કશું ફેરફાર કર્યા વગર ફક્ત તમે જાણો કે આ જીવ જીવે છે, આટલું જ કરવાનું છે. એટલું એમાં તમારું પોતાનું ના આવવું જોઈએ, ક્રિયા કરવામાં કે ભોગવવામાં. શું ક્રિયા કરવામાં નહીં, ભોગવવામાં નહીં.
બરાબર, જીવનું જીવન છે આ તો.
ક્રિયા નહીં કરવી એમે નહીં, કરવી એમે નહીં, જે થાય એ જોયા કરવાનું છે.
હમ.
જેમ ટીવી ચાલતું હોય, આપણે જોતા હોય તો પાત્ર ગમે તે આવે, જોઈએ છે ને જે થાય એમાં કંઈક કરીએ દરમિયાન કરી એમાં જીવન ચાલે, એ પેલું ટીવી ફોટા આવે ને હરતા ફરતા દેખાય, બરાબર?
હમ હમ હમ
પણ તમે નહીં, એ નામ રૂપાળ ગમે તે હોય, બરાબર? એ સમાન ભી હોય કે પહેલા જ બી હોય, પણ એ જોયા કરો કે શું કરે છે, તો તમે જોનારા સિવાય કંઈ નથી.
બરાબર? જો આટલું સમજાય તો ચક્કરમાંથી બહાર નીકળી જાય. કંઈ કરવાનું નથી. જીવનને જુદું જોવાનું છે કે જે હવા જ લે છે ને જીવ છે એને ઓળખો. ને મજા આવે છે, દુઃખી આવે છે, ધાર્યું ના થાય દુઃખ થાય, અને ધાર્યું થાય હવા આવે. તો જોનારના હવાજ આવે, સુખ દુઃખ આવે. તો જે સુખ દુઃખ પામે છે જોવાનું છે, આટલું જ કરવાનું, બીજું કંઈ કરવાનું નથી. તો ભગવાને કીધું કે આ તને આલ્યું તો જો જોવાનાર જોનાર રહીશ તો નોખો છે, તો મને પામીશ, બરાબર? અને કરતા ભોગતા રહીશ તો ચોરાસીમાં જઈશ, તને છૂટ આલી, તું તું ઈચ્છી છે એવું પામીશ. તમે ઈચ્છે એવું કરો છો કે નહીં? એટલે વરદાન ભગવાને પહેલા આપીશ. તમે ઈચ્છો મારા નહીં આજ પામવું છે તો
તો ભગવાન મળે.
તો ભગવાન મળે, તો જેનો મળી જાય. કરવાનું શું? તો આ ચોખ્ખું કરવા માટે આ વાતો કરી આપણે. આ કોઈ ભાષણ નથી, કોઈ વિદ્વતા નથી, કોઈ ભૂખી મારવાનું નથી, સમજવાનું કઈ નહીં. આટલું સમજવાનું છે કે જે નામનો નાશ છે એ જે જીવ એ જીવનાર છે એનો નાશ થઈ જાય છે, જોનારનો થતો નથી. બરાબર? બે જણા ઝઘડતા હોય તો કૌરવ પાંડવો બે ઝઘડ્યા તો બે નાશ પામી ગયા ને, હમણાં મળ્યા હમણાં મળ્યા, પણ જોનારનો
હમ હમ હમ
નાશ થાય? જોનારને લેવા દેવા કઈ નહીં. તો શાસ્ત્ર મને સાક્ષી કીધો છે કે સાક્ષી જુદો હોય, જીવનાર ના હોય, જીવનાર ના જોવે. બરાબર?
બરાબર.
આપણે એને જ્ઞાન દ્રષ્ટિએ જોનાર કે સંસ્કૃત ભાષામાં દ્રષ્ટા જ્ઞાતા કહે, સંસ્કૃતમાં દ્રષ્ટા કે એ જોનાર અને જ્ઞાતા જાણનાર, ગુજરાતીમાં જોનાર અને જાણનાર કહીએ.
બસ.
તો આ જે જીવન ચાલે છે આપણા શરીરમાં આપણું લાગે ને, તો આપણે શું લાગે? ટેવ પડી છે હું કહેવાની, જન્મથી જ હું શું શું થયું, જન્મથી જ હું શું હું શું એમ થયું. અમારા કાકા, મારા બાપા, મારા ભાઈ ભાઈ, બરાબર? એ વ્યવહાર આખો ચાલુ થઈ ગયો. પછી આપણે લેવાડ દેવા કરીશ ભાવ ભાવની, કોઈ પ્રેમ કરતો હોય તો એ જ આવે, અને ગમો ગમો થાય દ્વેષ આવે. તો આ રાગ દ્વેષથી જીવન ચાલે. તો એ જીવનારને તમે ઓળખી કાઢો કે જીવનાર જુદો છે આ શરીરમાં, તો તમે શરીર તમારું નથી અને જીવનાર તમે નથી, ફક્ત જોનાર છો. જો આટલો આવે તો ચક્કર બહાર નીકળી જાઓ. જે ભગવાન કહેવાય છે ને તો પહોંચી ગયા. એ તત્વ જ જોનાર ભગવાન છે. ચાલે? તો ઘણા જ્ઞાની કહે તું જ ભગવાન છે એમ કીધું, તું જ જોનાર છે. તો બીજી ભાષામાં કહીએ આપણે શાસ્ત્રની ભાષામાં, તો એને એમ કીધું કે વ્યાપક બ્રહ્મ છે એ માયાની વ્યાપ્તિ. તો બ્રહ્મ એટલે શું? બ્રહ્મ શબ્દ જ્ઞાન ના લાગે, જાણપણા લાગે. તમે તમને ઓળખી શકો ને ભરતભાઈ ક્યાં છે? ભરતભાઈ બતાવો જોઈએ.
ભરતભાઈ ક્યાં છે? પણ કહો છો ને હું એ જ્ઞાન વડે કહો છો ને, બરાબર? મારું નામ ચમનભાઈ, આ ભરતભાઈ, આ પ્રહલાદભાઈ, એ ઓળખીએ છીએ આપણે એકબીજાને. શાના વડે ઓળખીએ છીએ?
જ્ઞાન વડે.
જ્ઞાનથી.
જ્ઞાન વડે. જ્ઞાન છે ને, કે જ્ઞાન શું વસ્તુ છે? જ્ઞાન શું વસ્તુ છે? એ છે જ.
છે જ, અસ્તિત્વ રૂપે છે.
એ એ ભગવાનનો પ્રકાશ છે.
હમ.
જે ઓળખાણ છે ને એ ભગવાનનો પ્રકાશ છે. એ પ્રકાશમાં બુદ્ધિમાં ભળ્યો એટલે બુદ્ધિ મારું તારો કરવા માંડી, સુખ સ્વાદ ભોગવવા માંડી. આનો સ્વાદ સારો, મારો સ્વાદ સારો નહીં. એ જીવવાનું જીવન ચાલે ને, એ બુદ્ધિના કેન્દ્રમાં અજ્ઞાન છે, પરમાનો પ્રકાશ છે. એ પ્રકાશથી બુદ્ધિ જ્ઞાન ન ભણી અને વિકાસ કરવા માંડી. વસ્તુ પદાર્થ વિકાસ કરવો, સુખ સગવડનો વિકાસ કરવો, સાધનનો વિકાસ કરવો, એ બુદ્ધિ દ્વારા થાય, બરાબર?
સ્વભાવ સ્વભાવ બરાબર.
પણ અંદર એના કેન્દ્રમાં ચેતન છે, તો દરેકના અંદરમાં ચેતન છે. આપણે હું પણ કહીએ ને, એની અંદર હું કહો છો એ હું પણ જ્ઞાન ઓળખો છે રીતે હું શી તમે કહો, અંદર જ્ઞાન છે માટે હું કહીએ છીએ.
જ્ઞાન.
બુદ્ધિ છે, ઓળખીએ બુદ્ધિને માટે જ્ઞાન છે માટે બુદ્ધિને ઓળખીએ છીએ. ચિત્ત છે તો જ્ઞાન છે માટે ચિત્તને ઓળખીએ છીએ અને ચિત્ત કામ કરે છે. ચિત્તમાં ચિત્ત ચિત્તપણું થયું, રાગ દ્વેષ વાળું જ્ઞાનથી થયું ને રાગ દ્વેષ.
હમ.
બુદ્ધિમાં જગત સાચું ખોટું લાગ્યું એ જ્ઞાન છે ને.
હમ.
તો દરેકમાં જ્ઞાન છુપાયેલું છે કે જેમ વ્યંજન એટલે ક ખ ગ ઘ કહીએ આપણે, ક તો ક બોલો જોઈએ અ ભેગો આવશે, ગ બોલો જોઈએ ભેગો અ આવશે, ચ બોલો જોઈએ અ ભેગો આવશે, ખ બોલો જોઈએ અ ભેગો આવશે.
હમ. હમ. સ્વર
તો અ વગર બોલો જોઈએ
ના બોલાય.
કેમ
ના બોલે કઈ જીવ, એ એ શબ્દ જીવતો જ ના થાય.
કેમ ના બોલાય? તો ભાષા તો ક ખ ગ બોલો છો, સ્વર તો બોલતા જ નહીં. પક્ષી બોલે છે, સ્વર બોલે છે, અને તમે વ્યંજન બોલો છો.
હા.
માણસ વ્યંજન બોલે છે અને પક્ષીઓ સ્વર બોલે છે.
સ્વર.
બરાબર.
એ ભાષા નથી, સ્વર જ છે. ખ્યાલ આવ્યો? તો કોઈ પણ માં સ્વર ભરેલો છે એ તમે જે કંઈ બોલો છો એમાં આત્મા ભરેલો છે, જ્ઞાન ભરેલું છે, તો જ બોલો ને.
હા.
ક કને કહેવાય, ખ કને કહેવાય, કે કઈ ભાષા બોલો તો ક ખ ગ શબ્દ બોલીએ તો આ શબ્દ બોલીએ તો આનો અર્થ થાય. એ ગોઠવણી કરી નાખે. ગોઠવણી કરનાર કરી, આપણે એનો ઉપયોગ કરીએ છીએ, બરાબર?
તો એક એક શબ્દમાં ચૈતન્ય ભરેલું છે, શબ્દે શબ્દમાં, પળે પળમાં, એક એક ક્ષણમાં તમે જાણો છો ને કે મારામાં સંકલ્પ થયો તો એ જ્ઞાન છે. તો કઈ જગ્યાએ જ્ઞાન નથી? તમારા શરીર છે એમાં રોમે રોમમાં જ્ઞાન ભર્યું છે. માથે બાળમાં માખી બેઠી હોય એ ઉપર તો તમને ખ્યાલ આવે કે માખી બેઠી છે કે નહીં. કઈ જગ્યાએ જ્ઞાન નથી? તો એક જ્ઞાનરૂપ વિચાર છે એ આત્મતત્વ છે, પોતે છો. અને જે ભાવાભાવ ઉભા થાય ને એ જીવના છે. કેવા ભાવના ભાવ, ગમવું ના ગમવું.
જીવના છે, જીવનો વિભાગ છે.
એ કાલે આપણે વાત કરી કે ગમવું ના ગમવું બે વાત કરી નાખો એટલે શું વધે? આ શરીરમાંથી ગમે છે નહીં ગમતું, બેમાં જોડાવું નહીં તો શું વધે?
અસ્તિત્વ જ વધે, કશું જ ના કશું જ ના વધે, અસ્તિત્વ જ વધે.
હે, તો શું બીજું કરવાનું?
હા બાપા બાપો.
ગમવું ના ગમવું બે બાદ નહીં થઈ કે તો બહાર નીકળી જાય માયાથી. આ બે થી એક પછી ગમે નહીં ના ગમે, બે બાદ કરી નાખો તો તો શું વધે? ભાવતું ના ભાવતું એ બે બાદ કરી નાખો તો તો જરા મટી જાય આખા.
હમ
એ ગમણ ના ગમણ ચોરાશી ઉભી રહે,
હા,
બરાબર? હું મારું શું કામ થાય? આ ગમે છે, આ નહીં ગમતા, આ ગમે છે, તો રાગદ્વેષ થયા ને, તો એનાથી વીસ ચોરાશી.
હમ
એટલે દ્વંદ માત્રથી જન્માંતર ઉભું રહે. આ દ્વંદ નીકળી ગયા એ દ્રષ્ટાપદ છે.
આવી ગયું, એનું આવી ગયું છે.
તો અનેક ભાષામાં આ સમજાવાય છે કે બે વસ્તુ ઊભી થઈ તો જ જગત ચાલે, બેથી જગત ચાલે, બેથી જગત ઉત્પન્ન થાય. તો દ્વંદ માત્ર મટી જાય બેની વચ્ચે તમે છો.
ત્યાં
એટલે સંદીપે વાત કીધી કે રાગ દ્વેષ છે તમારામાં, હવે રાગમાં તમે જોડાવ નહીં, દ્વેષમાં જોડાવ નહીં, તો તમે ક્યાં રહ્યા?
જોનાર.
જોનાર રહ્યા.
હમ
તમે અડે માયા અડે,
ના અડે.
ના આડે.
એ ભગવાન પુરુષ તમારો.
હમ
તો જે રાગ દ્વેષને અડતા નથી એ ભગવાનનું સ્વરૂપ પામી જાય, એના વિચારને પામી જાય કહેવાય. હું તું ના અડે, હું નહીં તું નહીં, એકલું જોડો નહીં, બોલવાથી એકલું નહીં, જોડો નહીં તો જોનાર રહો તો હું નહીં જોનાર તું નહીં જોનાર.
હમ હમ જોડાવું નહીં. બરાબર.
તો સંદીપે કીધું કે હું તો બે અસુરો છે, એક થવા જતા નથી, પરમાત્મા પામવા જતા નથી.
હમ હમ
કે હું થી અમે તું છે જ છુપાયેલો, એ હું કહું એટલે તું છુપાયેલો બેઠો છે,
હમ
હું મારું કહું તારું ભૂત છે, છે કે નહીં?
દ્વંદ જ. હમ
તો તમારું આત્મા પણ બેની વચ્ચે છે. એવું આ બે આંગળી છે કે નહીં? તો બે કહેવાય ને,
હમ
હમ
તો બેની વચ્ચે છે એ શું છે? ખાલી જગ્યા.
હમ
અહીં રહો તો બેના ભાવ તમને અડે?
ના.
ના આડે.
ના અડે.
હમ.
આટલું જ્ઞાન છે કે બે શબ્દની વચ્ચે તમે છો, શબ્દમાં તમે નથી. શબ્દ તમને અડવા ના જોઈએ તો તમે હાવ ન્યારા છો. કેવું? કોઈ પણ શબ્દને લેવડ દેવડ કરો છો એ ના કરો તો આકાશ છો કે નહીં?
હમ.
શબ્દના અડે જીવન કેવું?
આકાશ જેવું.
શબ્દ જ નથી, તમને અડતા જ નથી, તો જીવન શું?
હમ.
જીવન છે શબ્દ વગર?
ના.
મારું કોઈ અવાજ આવે, તારું કોઈ તો અવાજ આવે, તો દ્વેષ થાય.
હા. સમાધાન. હા.
પણ શબ્દ જ ના હોય તો તો તમારી ભૂમિકા આકાશ જેવી છે.
હમ. હમ.
કોઈ દેહ ભાવ નથી, પણ જાણપણું છે.
હમ. હમ.
તો જાણો છો એટલે ચીજ એટલે જ્ઞાન અને આકાશ, આકાશ જેવું છે. તમે જ્ઞાન સ્વરૂપ છો, જાણો છો, અને જે દેખાય છે એ દ્રશ્ય છે તમારું.
હમ. હમ.
આ જે જીવન જીવાય એ જીવનું છે, તમારું નથી.
હમ.
આટલું કરો તો બહાર નીકળી જાય, ભગવાનને પામી જાઓ. પૂજા કરવી ના પડે, દીવો કરવો ના પડે, બરાબર? દીવો કરવો ના પડે, પૂજા કરવી ના પડે, સીધા પામી જાઓ. કંઈક દીવો કરનાર કોઈ રહેતું નથી. જે પામે છે એ આના પામે છે.
હમ. હમ. હમ.
માણસ પૂજા કરવા જાય છે તો હુંથી કરે ને, તો હું તો પહેલાં કાઢી નાખ્યું.
હમ. હમ.
જે પામવાનું હતું એ તો મળી ગયું સીધે સીધું જાણપણાથી.
બરાબર.
એ જાણપણામાં ભગવાનની હાજરી છે. એ જ ભગવાન છે, એ જ જ્ઞાન છે, એ જ બ્રહ્મ છે, બરાબર? તો આપણા આત્મા હાજર છે જાણપણું, એને ભગવાન સમજતા નથી અને બીજા ભગવાન નક્કી કરીએ છે માનેલા હોય. તો તમારો છે કે નહીં જાણપણું? તો જાણપણથી આ બે જુદા પાડી દો, હું ને તું, ભૂતકાળ ભવિષ્યકાળ. જીવના જુદો ના દેખાય તો તમને કાંઈ મળે નહીં આમાં. તો સત્સંગ એટલે શું? સત એટલે આત્મા અને સત એટલે પરમાત્મા.
હમ.
તો આત્મા રૂપે પરમાત્માનો સંગ કરો એ સત્સંગ કહેવાય.
હમ.
બે સત ભેગા થાય એટલે એક ભેગું થાય તો સમજે નહીં સતના,
બરાબર. બરાબર.
સતના સમજે નહીં, અસતના સ્વીકાર કર્યો એટલે એટલે બે સત ભેગા થાય ભાઈ, ખ્યાલ આવ્યો?
બહુ સરસ. હમ. હમ. બરાબર.
તો બે સતના સજાતી શબ્દ વાપર્યો, સજાતીય કે અંદર આત્મા પણ પડ્યું છે પણ બહાર નહીં આવ્યું, પણ અંદર તો માર્ગ છે.
હમ. હમ.
તો એ વસ્તુ ઝીલીએ કે મારે જોવો છે વસ્તુ મને મળી જાય, પણ જોતી હોય તો ને. આપણા કે છે વધારે શીખવા સત્સંગ કરતા હોય.
હમ.
આપણા અનેક જાતની બુદ્ધિ પડી હોય, અનેક જાતના ક્ષેત્રમાં જાણકારી હોય, એક વધારાનો વિષય લીધો
હમ.
તો વિષય બની જાય. એટલે એમણે કીધું કે આ વિષય માટે કરતા હોય ને તો ખોટું છે, તો એ તમને નુકસાન કેવું કરશે? એ ભયંકર નુકસાન કરે.
માહિતી માટે સત્સંગ હોય નુકસાન કરે, લાભ ના થાય.
હમ.
નહીં, કે નુકસાન થાય? સાચું દુઃખ આવે ને ત્યારે કોઈ જ્ઞાની મળે તો એને આત્મા પર સમજાવે,
હમ. હા.
હમ.
પછી તો તારા આત્મામાં દુઃખ નથી, આ તો જીવમાં છે, એ સ્વીકારી ના શકે.
હમ. હમ.
હમ.
તો કોઈ વખત આત્મા પણ સ્વીકારે નહીં, એ તો મને ખબર છે.
હમ.
હમ.
તમે ગમે ત્યારે જરૂર લાગે એવું યોગ આવે અને આપણે સત્સંગમાં જઈએ, પણ આ તો સમજેલા જ હોય તો ગમે તેવું સમજાવે, આત્માને આવડે છે, આત્માને આવડે છે.
બરાબર. હમ. હમ. હા હા હા.
તો કદીએ તમે આત્મ પ્રધાન શીખી ના આપો,
બરાબર.
બરાબર?
બરાબર.
તો આ મનોરંજન માટે ના શીખવું, બહુ નુકસાન કરે.
હમ. હમ.
સાચા ભક્ત થયો તો શીખવું.
હમ.
ભક્તિ કરો તો ભજન કરતા આવડી જાય. તો હાજી ભક્તિ કેને કહેવાય? કે ભગવાન હાજર હોય ને ઊંઘવા ના જાય,
હમ.
અંદર ઊંઘે ના આવી જાય ભગવાન રટન કરતા કરતા, બીજું દેખાય નહીં, બી ભાવ નહીં, ફાવે નહીં. તો ભક્તિ સાચી તો મીરાબાઈ આગળ જવું પડે. કને કહેવાય? રાજાની રાણી હતી, પણ પેલા ભજન છે તે નાચવા મળે પેલા ભક્તો આગળ એ ને તો એને ઇજ્જત હતી, એને કમાવું હતું, પૈસા ભેગા કરવા હતા, સુખ ભેગું કરવું હતું, સુખ તો હતું ઘણું. તો વિચાર કરો, જેને સુખનો ત્યાગ કર્યો છે એ કોણ છે? પેલો સૈનિક હતો શેઠ વાણિયાનો, ધૂમધૂમ સાહેબી હતી, તે કેટલીક પત્નીઓ હતી એને, જે દરેક પત્નીઓ મોટો કરોડ રૂપિયાનો લાખો રૂપિયાનો સાડીઓ પહેરી નાખી દે રોજ રોજ નવી નવી. તે પછી કામવાળી આવે બંગડી એ લઈ જાય, બધી નાખી દે, લઈ જાય ને. હવે પહેરીને પેલા રાજના દરબારમાં જાય વાળવા, તો દાસી જોઈ જઈ કે આ રોજ નવી નવી સાડી કિંમતી હતી સાડીઓ તો અહીં આવો છો, બરાબર? એટલે રાણીની વાત કરી, રાણીએ જોયું કે આ તો કિંમતી સાડીઓ છે, આવી તો મારા ઘરમાં નહીં આટલી બધી સાડીઓ તો. પછી કે તપાસ તો કર ક્યાંથી લાવે છે. એ દાસીને પૂછપરછ કરતા કે શેઠ છે ને એ રોજ આવી કેટલી સાડીઓ છે, આવી મારા ઘરમાં ઢગલો છે, માતી નહીં, રોજ નવી આવે, રોજ નવી પહેરી છે. એ રાજાએ રાણીએ રાજાને વાત કરી. રાજા કે આવો શ્રીમંત માણસ મારા રાજમાં છે તો આપણે ભાગ્ય કહેવાય. પછી તપાસ કરી, એ મંત્રીએ તપાસ કરી તો કે આ છે, તો કે એમને સન્માન માટે અહીં લાવો, આપણે બહુમાન કરીએ. જે પ્રધાન લેવાઈ ગયા કે રાજા તમને આમંત્રિત કરે છે સન્માન માટે, તમે પધારો. પેલો કે રાજા કોઈ છે મારા ઉપર?
મારો વગર રાજા છે, મને ખબર નહીં, મારે જરૂર નહીં, એને આવવું હોય તો આવે.
હમ.
રાજા છે ખબર નથી, એટલો બધો શ્રીમંત હતો.
હમ.
તો આવો મોટો માણસ, હવે એને મહારાજ આવ્યા, સાધુ આવ્યા, એક સાધુ આવ્યા. એ સાધુ એમના ગોર મહારાજ કહેવાય ને, તો અને બોધ શું આપવો? તો એમને વિચાર કર્યો કે આને આટલું દોમદોમ સાહેબીને સમજાવું છું કે ખોટું શું કહેવું,
હમ.
આ સંસાર ખોટું શું કહેવાય, એમાં રમતો જ હોય. એને વિચાર કર્યો, એક ટોકણી આપી કે શેઠ આ ટોકણી રાખવાનું, આવું લઈ જઈશ ટોકણી.
હમ.
એટલે શેઠે પેલા એના પિયરે કીધું કે લઈ લે. એ પેલો તો આટલો બધો વહીવટ કરતો હોય, હોશિયાર હોય ને, વિચારક હોય ને, કે મહારાજ ના લેવાય કે ટોકણી ના લેવાય કે આ ટોકણીમાં મહારાજ ના આવે તો રાખવું પડે, બીજો જન્મ લેવો પડે ટોકણી માટે.
હમ. હમ. હમ.
તો ટોકણીને હું વાંચવી નાખું તો સાહેબી શું કોણ મારે? એને ભાન થઈ ગયું, એક ટોકણી જેટલી વસ્તુ મારી નથી, સાચવી શકતો નથી, તો આ તો આ તો ભાગથી બધું ચાલે છે, મારું તો કંઈ બનતું નથી. તરત સંન્યાસ લઈ લીધો એક ટોકણીમાં. તો આપણને સંન્યાસ જાગે એવું? આ ટોકણી સાંભળી આપણે, એને લીધો, આ ટોકણી તમને આપું, તમે સંન્યાસ લઈ લો. એ તો અંદરનો રામ જાગે ને તો કામ થાય ભાઈ, વાતો કરે કંઈ ના થાય. ખ્યાલ આવ્યો? અંદર જાગવું જોઈએ, મારે શું પામવું છે. જે પામવું છે ને એ હોદે છે, જે હોદતા નથી એની જરૂર નથી. તમે ધંધો કરતા હોય સારે લાઈન મળે તો પ્રયત્ન કરો કે ના કરો, અને જરૂર ના હોય તો,
ના કર્યું.
એટલે જેની જરૂર છે એ આમાં મહેનત કરે છે. પણ જે ટાઈમ પાસ કરો તો ગમે તેમ કરે, પોતાનું માન મળે, સુખ મળે, સગવડ મળે, ભયો ભયો, બરાબર. એટલે મોટા ભાગે માણસો માન માટે કરતા હોય, મોટા માટે સુખ મળે એના માટે કરતા હોય.
હમ.
સત્સંગ સત્સંગમાં એવું હોય એ કાગળે છે આમાં સંતવીરો કે વિષય કરતાં માન બહુ વધારે છે લોકો. માન મળે સત્સંગમાં, માન ના મળે તો ના આવે. મને બોલાવતા નહીં ને કોઈ તું મોટો છું, મારે તમારે તો ના અવાય, માન કહેવાય ને. હું મોટો જ્ઞાની છું, તમારે તો ના અવાય, સામાન્ય માણસ તમે કહેવો તો એ માની નડે જ્ઞાનમાં તો.
હમ.
તો જ્ઞાન શું વસ્તુ છે વિચારવું પડે. એ સુખ માટે મળતું નથી ભાઈ. એ જે આ દેહથી જીવન ચાલે છે એ પ્રાપ્તથી ચાલે છે, આ સમજાય તો જ તમે આમાં જોડી શકો. અને હું જીવું છું અને મારે સુખ ભોગવવું છે એને આ જડે નહીં.
ના, મેળ ના પડે ને.
તો એના માટે તો સુખ ભોગવે અને કરતા પણ ભોગતા પણ જન્મ મરણ ફેરા ફર્યા કરે, બીજો રસ્તો જ નહીં એમાં. એટલા માટે કૃષ્ણને કહેવું પડ્યું કે દુર્જય એવી જે મારી માયા કોઈને જીતાય એવી નથી, કે મારા શરણે આવે તો જ જીતી શકે.
હમ.
એવું શરણે એટલે શું?
હમ.
તમારે જાતે વિચારવાનું નહીં, તમારું લક્ષ તો આમ જ છે, પણ ભગવાનના આધારે જે જાઓ, એના શરણે જાઓ, એના સિવાય બીજું જુઓ નહીં તો થાય.
હમ. હમ.